All India Mirror ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મહેમદાવાદના ઈદગાહ રોડ પર આવેલા મુક્તિધામની બાજુમાં આવેલા મહેમદાવાદની શાહી મસ્જિદ, શાહી જામા મસ્જિદ વકફ કમિટી ટ્રસ્ટની જમીન ઉપર મહેમદાવાદના મુસ્લિમ સમાજ એજ્યુકેશન ગ્રુપ અને મહેમદાવાદ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા મધ્ય ગુજરાત મુસ્લિમ પ્રમુખ સેવા સમાજના કરીમભાઈ મલેક તથા શાહી જામા મસ્જિદ વકફ કમિટી ટ્રસ્ટના પ્રમુખ ગુલામ મયુદ્દીન મલેક, ઉપપ્રમુખ બશીર મિયા સૈયદ અને મહેમદાવાદ મુસ્લિમ સમાજ એજ્યુકેશન ગ્રુપના રફીકભાઈ મંસૂરી, સાજિદભાઈ મંસૂરી અને મહેમદાવાદના સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ સિદ્દીક મલેક તથા રેઝાન મલેકની ઉપસ્થિતિ મળી અને આજ રોજ અહીંયા વૃક્ષ રોપણ પર કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 26/10/2025ના રોજ શાહી જામા મસ્જિદ વકફ કમિટી મહેમદાવાદ મુસ્લિમ સમાજ એજ્યુકેશન ગ્રુપ તરફથી મહેમદાવાદમાં સ્પોર્ટ ક્લબના ઓપનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમદાવાદના શહેરજનોએ અને નવજવાનોએ સારો એવો ભાગ આપી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. તો આવો આપણે એમની સાથે જાણીએ કે એમનું શું મંતવ્ય છે આ વિશે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
वालेकुम अस्सलाम।
अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, ये मेहमदाबाद के और अतराफ़ के नौजवानों की जानिब से ये एक पहल है कि हमारे आने वाले जो नौजवान हैं वो अपने करियर को बेहतर बनाने के लिए यहाँ पर और आने वाली जो सरकारी नौकरी वगैरह है उसके अंदर प्रैक्टिस वगैरह है, दौड़ वगैरह है, खेल करके अपने जिस्म को मजबूत बनाए और आने वाले जो लड़के हैं और जो हमारे बुज़ुर्ग हैं कि जो अपनी सेहत को बरकरार रखने के लिए सुबह में भी यहाँ मॉर्निंग वॉक करे और ऐसे ही जितने भी जो भी यहाँ पर कसरत करना चाहे तो वो यहाँ पर आसानी के साथ इन कामों को अंजाम दे। इसलिए मेहमदाबाद और अतराफ के नौजवानों ने ये कदम उठाया है। अल्लाह तबारक व तआला उन्हें बेहतरीन कामयाबी अता फरमाए। इसलिए कि जो इंसान अपने जिस्म की तरफ तवज्जो नहीं रखता और जो अपने जिस्म से पसीना नहीं निकालता वो दवाखाने के अंदर अपना रुपया निकालता है। तो सबसे बेहतरीन ज़रूरत ये है कि अपने जिस्म को मजबूत और अपने जिस्म को तवाना रखने के लिए यहाँ पर कसरत वगैरह करे, दौड़ लगाए, चलने के लिए आए, ताकि हमारे नौजवानों के हौसले भी बुलंद हो।
તમારો પોઈન્ટ ઓફ વ્યૂ પૂછીશ, તમે આપી દેજો, બરાબર.
अल्लाह तबारक व तआला तमाम को बेहतरीन कामयाबी अता।
હું કરીમભાઈ મલેક, પ્રમુખ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ. આજે મહેમદાવાદ ખાતે એક આનંદનો દિવસ છે કે જવાનીઓ પાસે જે આપણે અપેક્ષા રાખીએ કે જવાન છોકરાઓ આ પોઝિટિવ હકારાત્મક જે કાર્ય કરે એ કરવા માટે બહુ ઓછા યુવાનો પ્રેરાય છે. અને આજે મહેમદાવાદમાં એક ગ્રુપ ઊભું થયું છે અને એ ગ્રુપ આજે સ્પોર્ટ્સનું કામ કરે છે અને સ્પોર્ટ્સના કામમાં અમને જે વિચારો આવ્યા છે અને જે વિચારોનો અમલવારી આજે થઈ, જુમ્મા મસ્જિદ ટ્રસ્ટની જમીન છે 6 એક વીઘા, એ જમીન આપણે એમને એમાં આપી છે વિના વળતરે. અને એ લોકોએ ભેગા મળીને જુમ્મા મસ્જિદનો ટ્રસ્ટ, એક એજ્યુકેશન ટ્રસ્ટ અને આ યુવાન છોકરાઓનું ટ્રસ્ટ, બધા ભેગા થઈ અને ગામમાંથી લોકોએ નાણાકીય મદદ કરી, આજે લેવલિંગ કર્યું અને ત્યાં સ્પોર્ટ્સનું બધું કામકાજ ચાલુ થઈ જશે. આ સ્પોર્ટ્સ તમને લાગે કે ભાઈ છોકરા રમવા માટે ખાલી અહીં આવે છે કે પોતાની બોડી બનાવવા માટે, એવું નથી. આ સ્પોર્ટ્સનો હેતુ રોજગારી માટે પણ છે કે માનો કે પોલીસ ખાતામાં હોય, બીએસએફમાં હોય, મિલિટરીમાં હોય, સીઆઈએસએફમાં હોય કે કોઈ બી જ્યાં જરૂર પડતી હોય, ત્યાં દોડવાની જરૂર પડતી હોય કે શરીરની જે શક્તિ હોય એ જ્યાં જે જરૂર પડતી હોય એ તમામ શક્તિઓ અહીં પેદા થશે અને એ યુવાનો પેદા થઈ અને કેટલાય કુટુંબને રોજગારી આપશે. એટલે આ શુભ કાર્યમાં હું આ યુવાનોને અભિનંદન પાઠવું છું. આજે જે કંઈ હાજર રહ્યા અમારા ફરીદભાઈ મુખી, બદરુભાઈ, સઈદભાઈ, જે દાતાઓ છે એ દાતાઓનો પણ હું આભાર માનું છું કે પૈસા વગર, નાણાં વગર તો કશું થાય નહીં. કેમ કે સ્પોર્ટ્સના સાધનો 4-5 લાખ રૂપિયાના લાવવાના છે, તો જ્યાં સુધી નાણાકીય સહાય નહીં મળે ત્યાં સુધી આ શક્ય નથી. અમારા ફરીદભાઈ જેવા જે સદ્ધર છતાં દિલના મોટા અને કાયમ માટે અમારી સાથે હોય છે અને ડોનેશનમાં અગ્રેસર રહેતા હોય છે, એમનો પણ હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મોહિનભાઈ મલિક, મહેમદાવાદ શાહી જામા મસ્જિદ પ્રમુખ બોલું છું અને અત્યારે અહીંયા બધા ઉપસ્થિત હતા એ બધાનો હું આભાર માનું છું. તથા આ ગ્રાઉન્ડ માટે જે કંઈ છોકરાઓએ મહેનત કરી છે એ ઘણી સારી અને સુંદર કરી છે, એ બધાનો બી આભાર માનું છું. અને આ ખાસ હેતુ આનો એ હતો કે ભાઈ સમાજમાં જે લોકોને પોલીસમાં કે એસઆરપીમાં કે બીએસએફમાં ભરતી માટે જે આયોજન કરવાનું હોય છે એના માટે આ દોડનું આયોજન છે અહીંયા આગળ, એટલે બધા એનો લાભ લે અને વધારે પડતું એનો ઉપયોગ કરી અને વધારે પડતું એનો લાભ લે, એ જ મારી ખાસ વિનંતી છે.
આવો આપણે વાત કરીએ મહેમદાવાદ સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ સાથે.
અસ્સલામુ અલૈકુમ. જેવી રીતે તમે જાણો છો કે આ જુમ્મા મસ્જિદ એક વકફની જમીન હતી, ત્યાં ઘણા સમય સુધી કામ કશું થતું નહોતું અને ત્યાં ન્યુસન્સ બહુ ફેલાતું હતું, ખરાબ કામ ખૂબ જ કરતા હતા. તો અમે એક મુહિમ ચલાવી કે આ આપણી જમીન પડી છે અને મિસયુઝ થાય છે, તો એનો આપણે સદુપયોગ કરીએ અને આપણાના બધા સમાજ માટે આનો ઉપયોગ કરીએ. તો અમે આ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનાવવાની એક મુહિમ ચાલુ કરી અને અલહમદુલિલ્લાહ, અલ્લાહ તાલાનો ખૂબ ખૂબ આભાર અને શુક્ર કે એમને આ મુહિમમાં અમને ઠેક સુધી કામયાબ કર્યું અને આગળ બી કામયાબ કરે એવી અમારી દુઆ છે. અને મહેમદાવાદના જેટલા બી અમારા આજે જેટલા બી ઊભા છે, તમે જોઈ શકો છો કે આ સ્પોર્ટ્સ ગ્રુપ છે, એમાં કેટલાય સરકારી નોકરી લાગી ચૂક્યા છે અને જ્યાં સરકારી નોકરી કરવા જવાના છે અને બીજા ઠેક ટોચ પર આવીને રહી ચૂક્યા છે. અને અમારા સિવાય જે બીજા બધા સમાજના અમારા જે ફ્રેન્ડો છે, સર્કલ છે, છોકરા છોકરીઓ બધા જ એ બી અમારી સરકારી તૈયારી કરી રહ્યા છે અને એ બી અમારે સાથે સપોર્ટમાં છે.
આ ગ્રાઉન્ડ પર દરેક સમાજના છોકરાઓ આવીને અહીંયા તૈયારી કરી શકે છે, દોડી શકે છે. તમારે જે પણ એ જોઈ અહીંયા કસરતની તૈયારીઓ કરી શકે છે વિના મૂલ્યે. કોઈ એમાં કોઈ ફી બી આપવાની જરૂર નથી. બસ અમારે એક ખાલી ફોર્મ રાખવામાં આવશે, એમાં તમારે ફોર્મ ભરી અને આવીને અહીંયા તમારે કોઈ બી સરકારી ગવર્મેન્ટ નોકરી માટે તૈયારી કરી શકે છે, દોડવા આવી શકે છે.